નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે અને આજે બીજું નોરતું છે, ત્યારે સુરતના સૌરાષ્ટ્રીયન લોકોની બહુમતીવાળા વિસ્તાર એવા વરાછાના ઉમૈયા ધામ ખાતે પરંપરાગત નવરાત્રિ જોવા મળી રહી છે. છેલ્લા ત્રીસ વર્ષથી પરમ પાટીદાર સમાજના કુળદેવી ઉમૈયા માતાજીના મંદિરે પરંપરાગત નવરાત્રિ થઈ રહી છે. આ વખતે પણ નવરાત્રિ પહેલા મહિલાઓ દ્વારા તાંબાની ગરબીની સફાઈ ઉપરાંત નવરાત્રિની તૈયારીઓ સાથે ભેગા થયા હતા. તો પ્રથમ નોરતે મહિલાઓએ માથે ગરબીઓ મૂકીને પરંપરાગત રીતે ગરબા લીધા હતા. સુરત શહેરમાં ધંધાદારી નવરાત્રિઓનો પ્રભાવ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આજના ડિસ્કો દાંડિયા દોઢિયાની બોલબાલાનીથી પરંપરાગત ગરબા અદૃશ્ય થયા છે. આવામાં શહેરના વરાછા તથા અન્ય વિસ્તારમાં રહેતા લોકો આજે પણ ભારતીય પરંપરાગતને જીવિત રાખી રહ્યા છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા ઉમિયાધામ પરંપરાગત ગરબા માટે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. પાટીદાર સમાજ દ્વારા ત્રીસ વર્ષ પહેલા ઉમિયાધામમાં નવરાત્રિની શરૂઆત કરી હતી. તે નવરાત્રિ મહોત્સવ આજે પણ અડીખમ ઊભો છે. જ્યારે પ્રથમ નોરતે મોટી સંખ્યામાં યુવક યુવતીઓ અને મહિલાઓ દ્વારા પરંપરાગત ગરબા લેવામાં આવ્યા હતા. ઉમિયાધામમાં મા દુર્ગાના નવ સ્વરૂપની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે અને સેંકડો સ્વયંસેવકોની જુદી જુદી સમિતિઓ બનાવી સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રિમાં પણ પંચ્યાસી જેટલી તાંબાની ગરબી દર વર્ષે સ્થાપન કરવામાં આવે છે અને મહિલાઓ ઉમિયાધામ ચોકમાં માથે માટલી મૂકી ગરબે ઘૂમતી મહિલાઓને જોવું એક લહાવો છે. જ્યારે પ્રથમ દિવસે પરંપરાગત ગરબા લેતી મહિલાઓ જોવા મળી હતી.
મારું નામ રશ્મિકાબેન પટેલ છે. ઉમિયા ધામમાં ઉમિયા પરિવાર ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. આપ સૌ જોઈ રહ્યા છો આટલા વર્ષોથી કે ઉમિયા ધામની અંદર કે જે રીતે પ્રાચીન ગરબા, જેને ખરા અર્થમાં નવધા ભક્તિ કહી શકાય, નવરાત્રીનું જે મહત્વ છે એ ખરા અર્થમાં અહીંયા ઉમિયા ધામમાં થાય છે. અમારી બહેનોના માથે પિત્તળના કે તાંબાના ગરબા હોય છે. લગભગ સો જેટલી બહેનો માથે ગરબા લઈને ઘૂમતી હોય છે. અને કડવા પાટીદારોમાં એવું મહત્વ છે કે દીકરો કે દીકરી જન્મે, જે પાવણું બંધાય ત્યારે અમે ગરબા કાઢતા હોઈએ છીએ. એનું એક અનેક મહત્વ છે કે જે માટલીમાં જે છિદ્રો હોય છે, નવ નવની ત્રણ લાઈન સત્યાવીસ છિદ્રો, એટલે નવ તરી સત્યાવીસ, એટલે એનું મહત્વ એટલું બધું છે કે જેની સાચા અર્થમાં નવધા ભક્તિ કહી શકાય. અને પ્રાચીન ગરબા કે જે આપણી ભારતીય સંસ્કૃતિ છે, ગુજરાતી અને ગરબો એક સાથે વણાયેલા છે, તો જે ગુજરાતનું સાચું જે ગરબો છે તેને આપણે અહીંયા આવીને રજૂ કરીએ છીએ. અને વર્ષોથી જે પ્રાચીન ગરબા છે એ જ ગવાય છે. માતાજીના ગરબા જ ફક્ત ગવાય છે અહીંયા. અને ફક્ત રાઉન્ડમાં તમે જોઈ શકો, ખાલી બહેનો જ ભાગ લેશે.
અને મહાઆરતી આઠમના દિવસે જે થાય છે, તો આપ જુઓ તો ત્રીસથી પચીસ હજાર લોકો અહીંયા એકઠા થાય છે. બધાના હાથમાં દીવડા હોય છે, સો ગરબા હોય, અઢીસો મસાલો હોય અને જે તમે અલૌકિક દ્રશ્ય તમે જોવો, અહીંયા ટોટલ લાઇટિંગ બંધ કરવામાં આવે છે, ફક્ત ને ફક્ત દીવડા. એ તમે જે અલૌકિક દ્રશ્ય જુઓ તો લાગે કે અહીંયા આપણે સાક્ષાત મા અંબા ને મા ઉમિયા અહીંયા ઉતર્યા છે, એવું આપણને અહીંયા અહેસાસ થાય છે. અને આખા ગુજરાતમાં જો પ્રાચીન ગરબા થતા હોય તો એ સુરતમાં ઉમિયા ધામમાં જ થાય છે.